નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં ફરી એકવાર એક નવી સિસ્ટમ બનતી જોવા મળી છે અને આ સિસ્ટમ સક્રિય થવાના સાથે જ એક સિસ્ટમનો પટ્ટો ધીમે ધીમે રાજ્ય ઉપર ઘેરાતો જોવા મળી રહ્યો છે અને આ નવી સિસ્ટમના કારણે પવનોની ઝડપોની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં ફરી એક નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે તેમના આજુબાજુના ક્ષેત્રની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ ધીમે ધીમે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર આ સિસ્ટમ પરિવર્તન થતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ મજબૂત બનવાના કારણે બંગાળની ખાડીમાંથી સિસ્ટમની અસરો ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી છે અને ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પુષ્ય નક્ષત્રની શરૂઆત સાથે જ મેઘરાજાએ ગુજરાતમાં રંગ રાખેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક તાલુકામાં પાછલા પાંચ દિવસની અંદર અતિ ભારે છે તે વરસાદ પડ્યો છે અને આગામી પાંચ દિવસમાં પણ ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર દસ ઇંચથી લઈને સોળ ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતમાં જોવા મળ્યો છે. અને હવે ફરી એકવાર નવી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાંથી બનીને ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે અને આ નવી લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાના અંગે અત્યારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું અત્યંત ભારે જોર જોવા મળી રહ્યું છે અને આમ હવે સિસ્ટમનો નવો સ્ટફ લાઇન છે તે પણ હવે શિયર ઝોનના કારણે ગુજરાત ઉપર હવે આ સિસ્ટમની ધીમે ધીમે આગળ વધતી જોવા મળી છે અને અરબ સાગરની સાથે બંગાળની ખાડીમાંથી પણ આવતા તીવ્ર ઘાતક પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર અત્યારે પાસઠ કિલોમીટર ઝડપે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. આમ પવનોની ગતિવિધિ સાથે ગુજરાતની અંદર તોફાની વરસાદની એન્ટ્રી જોવા મળી છે. વરસાદની એન્ટ્રી સાથે ગુજરાત પર મેઘરાજાનું તાંડવ સ્વરૂપ જોવા મળ્યું છે. રીતસરનું આભ ફાટેલું પણ ગુજરાતના વિસ્તારની અંદર જોવા મળ્યું છે. ગુજરાતની અંદર પુષ્કળ વરસાદ વરસવાની સાથે વરસાદનો નવા રાઉન્ડને લઈને અનાધાર વરસાદ પડતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર નદી નાળાઓ છલકાતા જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો, અત્યારે ભારે નુકસાન થયું છે તેવા પણ સમાચાર આવી રહ્યા છે. અનેક રોડ રસ્તાઓ પણ બંધ છે. સાથે જ મિત્રો, ગુજરાત રાજ્યની અંદર બચાવ કાર્યરત સાથે સરકાર દ્વારા ચૌદ એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે. અરબ સાગરમાંથી ફૂંકાતા પવનોની ગતિવિધિને જોતા રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારની અંદર માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના મળી છે. પણ ગુજરાતની અંદર માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતની અંદર એક બાદ એક નવી સિસ્ટમ મજબૂત બનીને પોતાનું ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતી જોવા મળી રહી છે. આજથી લઈને આગામી પાંચ દિવસ માટે રાજ્યની અંદર પુષ્કળ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે.
સાથે મિત્રો આ સિસ્ટમનું ભારે જોર અત્યારે ગુજરાતના રાજ્ય ઉપર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે છે તે આજુબાજુના વિસ્તારો છે પોતાનું કેન્દ્ર બિંદુ છે તે નક્કી કર્યું છે. નાગપુરના વિસ્તારની સાથે સાયક્લો સાયક્લોનિક સર્ક્યુલેશનના વિસ્તારની અંદર આ નવી લો પ્રેશર ડીપ ડિપ્રેશનમાં પોતાનું સંક્રમણ છે તે વધારતું જોવા મળી રહ્યું છે. ગ્વાલિયર, અલ્હાબાદ, જોધપુર, રાજસ્થાનનો વિસ્તાર ગુજરાતના વિસ્તારથી લઈને મુંબઈ, હૈદરાબાદ, બેંગલુરુ, ભુવનેશ્વરના વિસ્તારની સાથે નાગપુરના વિસ્તારની અંદર પણ પોતાનું જોર વધારતી આ નવી સિસ્ટમ જોવા મળી છે. હવે ધીમે ધીમે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયા અને ડીપ ડિપ્રેશનમાંથી એક નવું વાવાઝોડું પણ બનતું જોવા મળી શકે છે અને વાવાઝોડાની અસરને જોતા ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થયો હોય તેવા સમાચાર આવી રહ્યા છે. આ નવા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર આગામી પાંચ દિવસની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને મહત્ત્વની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. હવે મિત્રો સિસ્ટમની દિશા પણ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે તેવા પણ સમાચાર મિત્રો હાલ જોવા મળી રહ્યા છે કે ગુજરાતમાં ફરી એક નવી સિસ્ટમનો ખતરો છે તે મંડરાતો જોવા મળી રહ્યો છે. મિત્રો સાથે કાળા ડિબાંગ વાદળો સાથે આ ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ ઘેરાતું જાય છે. કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર તાંડવ કરતું જોવા મળી રહ્યું છે. ચોમાસું અટકેલું ચોમાસું હવે મજબૂત બનવાના કારણે પુષ્કળ વરસાદી માહોલ ગુજરાત રાજ્યની અંદર ખાબકે તો નવાઈ નથી. સાથે મિત્રો ગુજરાત રાજ્ય માટે અત્યારે આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, તો આજથી લઈને આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત ઉપર કેવું વાતાવરણ રહેશે તેમના વિશે વાત કરીએ, કયા વિસ્તારની અંદર કેવો વરસાદ પડશે, સાથે મિત્રો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે, એ અંગે પણ સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. સૌપ્રથમ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર શરૂ થયેલા વરસાદ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાનો વારો આવ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભયંકર દબાણ અત્યારે સક્રિય બનીને ચોમાસું ભારે તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર જોવા મળે છે. આમ આજે પણ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં સંપૂર્ણ વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું ભારે દબાણ બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ આજે ઉત્તર ગુજરાતની અંદર પણ થરાદ વિસ્તારની અંદર, પાલનપુર, ખેડબ્રહ્મા વિસ્તારની અંદર, રાધનપુર, મહેસાણા જિલ્લાની અંદર પણ, સાથે સાથે હિંમતનગર વિસ્તારની અંદર પણ, વિરમગામ વિસ્તારની અંદર પણ હવે ઘોર અંધકારવાળા વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતને અંધકારમાં મોટો ફેરફાર થયો છે અને આજે આજે વીજળીના કડાકા ભડાકા, મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાકમાં ગુજરાત રાજ્યની અંદર અત્યારે જોર વધતું જોવા મળ્યું છે. વરસાદી સિસ્ટમ જેવી પણ આગાહી અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારની અંદર સિસ્ટમની લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન એરિયાની અંદર પરિવર્તન થવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ મોટો બદલાવ જોવા મળ્યો છે. ટેમ્પરેચરની અંદર પણ મિત્રો જો ગુજરાતના વિસ્તારની અંદર વાત કરીએ તો બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. આજે અમદાવાદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર, ગોધરા વિસ્તારની અંદર એકત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ હવે ઠંડક છવાય એવું વાતાવરણ જોવા મળ્યું છે. રાજ્યની અંદર વરસાદ પડવાના કારણે ચારે તરફ લીલોતરી જોવા મળી રહી છે અને આજે પણ અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ પંથકની અંદર, લુણાવાડા, ગોધરા વિસ્તારની અંદર, દાહોદ, છોટાઉદેપુર, બારડોલી, વડોદરા, ખંભાત પંથકની અંદર પણ, ખેડા, પંચમહાલ, મહીસાગર જિલ્લાની અંદર પણ, મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ આજે વીજળીના ચમકારા સાથે વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર વરસાદ પડવાના લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અમદાવાદ જિલ્લાની અંદર, આણંદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ, ખેડ, પંચમહાલ, મહીસાગર વિસ્તારની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ આજે પાંચેય જગ્યાએ વરસાદની સિસ્ટમ અત્યારે ઘેરાતી જોવા મળી છે તેવું પણ અનુમાન આજ રોજ દર્શાવવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે મિત્રો જો વાત કરીએ તો વરસાદી સિસ્ટમ છે તે અત્યારે મજબૂત બનતી જોવા મળે છે. દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારની અંદર સિસ્ટમનું ભયંકર સ્વરૂપ અત્યારે જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી આવતા ભેજવાળા પવનો અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ટકરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે જ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ છેલ્લા બે દિવસથી જોર વધારતી જોવા મળી છે. પલસાણાના વિસ્તારની અંદર, સુરતના વિસ્તારની અંદર, તાપી, નવસારી જિલ્લાની અંદર નવ ઇંચ સુધીના વરસાદ ખાબક્યા હોય તેવા સમાચાર આવ્યા છે. આજે પણ ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભારે દબાણ સાથે સિસ્ટમનું જોર વધારે જોવા મળી રહ્યું છે. જેમાં વલસાડ જિલ્લાની અંદર પણ, સુરતના જિલ્લાની અંદર, નવસારી જિલ્લાની અંદર, વ્યારા, આહવા પંથકની અંદર, સાથે સાથે વ્યા વ્યાપીના વિસ્તારની અંદર, સાપુતારા વિસ્તારની અંદર અને દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર આજે મેઘરાજાનું ભારે સ્વરૂપ જોવા મળ્યું છે. સાથે ભરૂચ વિસ્તારની અંદર, સુરત વિસ્તારની અંદર, જિલ્લાઓની અંદર, રાજપીપળા, આમોદ પંથકની અંદર ગાજવીજ સાથે મેઘરાજાએ સવારી કરી હોય તેવા દક્ષ સમાચાર આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પોતાનું પ્રકોપ દર્શાવતા જોવા મળી રહ્યા છે મેઘરાજા. સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી વિસ્તારની અંદર, ભરૂચ, નર્મદા વિસ્તારની અંદર ગાજવીજ સાથે છે તે વીજળીના ચમકારા સાથે અતિ ભારે વરસાદની આગાહી અત્યારે દક્ષિણ ગુજરાતને લઈને કરવામાં આવી છે. ત્યારે મિત્રો અત્યારે જો વાત કરીએ તો ભારે વરસાદ અત્યારે પડતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વધુ હવે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અંદર પણ અત્યારે છે તે વરસાદી સિસ્ટમનો બરોબરનો ખેલ જામ્યો હોય તેવા સમાચાર આવી રહ્યા છે. જિલ્લાઓની અંદર સિસ્ટમ આવે છે તે ધીમે ધીમે આગળ વધી છે અને ઘાતક અને રૌદ્ર સ્વરૂપ છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. જેના કારણે મિત્રો અત્યારે ગુજરાતના જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, ગાંધીનગર જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું તીવ્ર જોર અત્યારે જોવા મળી મળી રહ્યું છે. સાથે મિત્રો અરવલ્લી વિસ્તાર હોય કે મહેસાણા વિસ્તારમાં, સાથે ગાંધીનગર વિસ્તારની અંદર પણ સિસ્ટમનો છે તે અત્યારે જોર વધારે જોવા મળી રહ્યું છે. અને ગુજરાતની અંદર મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, સૌરાષ્ટ્રના જે વિસ્તાર છે ત્યાં પણ અત્યારે વરસાદની સિસ્ટમ બરોબરની જામી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તમે સેટેલાઇટ વ્યૂ પરથી તમે જોઈ શકો છો કે અત્યારે છે તે સિસ્ટમનો પટ્ટો લંબાતો જોવા મળ્યો છે. આજે પુષ્કળ વરસાદ પડી શકે છે તેવા પણ સમાચાર હાલ આવી રહ્યા છે. વીજળીના ચમકારા સાથે મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળી શકે છે. આજે ભારે વરસાદ પડી શકે છે તેવી પણ આજ ગુજરાત જિલ્લાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આજની રાત્રિ દરમિયાન મિત્રો પાલનપુર વિસ્તાર છે, ખેડબ્રહ્મા વિસ્તારની અંદર, રાધનપુર વિસ્તારની અંદર પણ મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે. હવે મિત્રો ધીમે ધીમે વરસાદ છે તે આગળ વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના વિસ્તારની અંદર વીજળીના ચમકારા અને મેઘરાજાની ગર્જના સાથે આભ ફાટેલું હોય તેવા દ્રશ્યો પણ આજ રોજ જોવા મળી શકે છે અને તેવી પણ મહત્વપૂર્ણ આગાહી અત્યારે કરવામાં આવી છે. અને આજની રાત્રિ દરમિયાન અતિ પુષ્કળ અને ભારે વરસાદની આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારમાં અંધકારની સાથે પાણી ભરાયેલા વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. વીજળીના ચમકારા સાથે આજે મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે. અને આજની રાત્રિ દરમિયાન લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બારડોલી વિસ્તારની અંદર, નડિયાદ, ધોળકા વિસ્તારની અંદર, જિલ્લાઓની ખંભાતની અંદર, અમદાવાદ જિલ્લાની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમનું બરોબરનું માળખું જામેલું જોવા મળી રહ્યું છે. મેઘતાંડવ જોવા મળી શકે છે. ભારે ગાજવીજ સાથે નવ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ ખાબકતા જોવા મળી રહ્યું છે. પાણી ફરી વળ્યા છે. આજની રાત્રિ દરમિયાન મિત્રો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારે સિસ્ટમનું જોર જોવા મળી શકે છે. જોતા જોતા મિત્રો અત્યારે લુણાવાડા વિસ્તારની અંદર, ખેડ ખેડાના વિસ્તારની અંદર, વડોદરા વિસ્તારની અંદર સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે અને આ આગાહી છે તે ખૂબ જ અત્યારે ભયંકર સાબિત થઈ શકે છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ અત્યારે અમદાવાદ, આણંદ જિલ્લાની અંદર મિત્રો ગાજવીજ સાથે મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળી શકે છે. તારાજી સર્જાતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમ જામી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. નવા જૂની થવાના કારણે આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વરસાદના એધાન જોવા મળ્યા છે. સિસ્ટમનું જોર અત્યારે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે જોવા મળી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર ભરૂચ, રાજપીપળા, નર્મદાની અંદર પણ અત્યારે વરસાદની સિસ્ટમ બરોબરની જામી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નવસારી, ડાંગર વરસાદમાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં પણ સુરતથી લઈને વલસાડ વિસ્તારની અંદર જે રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મેઘતાંડવ થવાને લઈને ઠેર ઠેર વિસ્તારની અંદર વાદળો ફાડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મેઘરાજાનું અતિ ભયંકર સ્વરૂપ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. સાથે જ મિત્રો અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં છ ઇંચથી લઈને બાર ઇંચ સુધીનો વરસાદ ગુજરાતના વિસ્તારની અંદર ખાબકતો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર અત્યારે હલનચલન તીવ્ર બનતી જોવા મળી છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર અસર કરતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને મિત્રો અત્યારે તમે આપણે માહિતી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર મેળવી તો એરિયા પ્રમાણે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રની અંદર છે તે વરસાદ ઘેરાતો હોય અને અરબ સાગરમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મોટો બદલાવ જોવા મળ્યો છે. ઠંડા વાતાવરણ સાથે આજે સૌરાષ્ટ્રની અંદર પણ વીજળીના ચમકારા સાથે તીવ્ર વરસાદ પડી શકે છે, જેમાં પણ ભાવનગર જિલ્લાની અંદર સાથે મિત્રો સાથે સાથે આજે મહુવાના વિસ્તારની અંદર પણ, અળંગના વિસ્તારની અંદર, અમરેલી, ઉના, વેરાવળ, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ, જસદણ વિસ્તારની અંદર, બોટાદ જિલ્લાની અંદર પણ મેઘરાજાની મહેરબાની જોવા મળી શકે છે. ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સુરેન્દ્ર જિલ્લાની અંદર પણ અત્યારે વધારે જોર જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારા સાથે મેઘરાજા છે તે આજે મન મૂકીને વરસી શકે છે. સાથે ચોટીલા, મોરબી, રાજકોટ, ગોંડલ, જસદણ જિલ્લાની અંદર પણ મિત્રો અત્યારે મેઘરાજાનું તીવ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. અને દ્વારકાની અંદર પણ મિત્રો જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, દ્વારકા લાગુ વિસ્તાર છે, જૂનાગઢ છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, રાજુલા છે, મહુવા છે, તળાજા છે, ભાવનગર વિસ્તારની અંદર પણ અત્યારે વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. પોરબંદરના વિસ્તારની અંદર, ભાણવડ, સલાયા વિસ્તારની અંદર પણ મિત્રો અત્યારે ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની તીવ્રતા સાથે જ આજે રાજ્યની અંદર ફરી એકવાર મેઘરાજા છે તે મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અને આજે ગુજરાત રાજ્યની અંદર ફરીથી વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે અને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર એટલે કે મિત્રો ગઈકાલે બસો જિલ્લાની અંદર વરસાદ નોંધાયો હતો અને આ વરસાદના કારણે અત્યારે ત્યાંનું નવજીવન અસ્તિત્વ ખોરવાયું છે અને અત્યારે સુરક્ષાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કલેક્ટરની મિટિંગ દ્વારા અત્યારે એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારો છે, ગામડાઓ છે, ત્યાં પણ અત્યારે ચેતવણી આપી દેવામાં આવી છે. ગામડાઓને ખાલી કરાવવામાં આવી રહ્યા છે, ગામડાઓના લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. વરસાદ પડી રહ્યો છે, જેમના કારણે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયા છે અને પાણીનો ગરકાવ થઈ રહ્યો છે, જેમના કારણે અત્યારે છે તે વરસાદની સિસ્ટમ બરોબરની જામી છે તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. સાથે મિત્રો જો ગુજરાતની ઉપર અરબ સાગરમાંથી આવી રહેલા ભેજવાળા પવનો અને બંગાળની ખાડીમાં બની રહેલું નવું લોપર નામનું વાવાઝોડાના કારણે અત્યારે ગુજરાતનું અસ્તિત્વ, ગુજરાતનું વાતાવરણ અને ગુજરાતના તમામ લોકોનું જીવન છે તે અત્યારે